મળ્યા કરે બહુ જઈ જોઈએ કે કોક નીકળે તો મૂછું મળતો હોય જેમાં કોકે ડાયા માણસે એમ કીધું કે તમે આ મૂછું મળ્યા કર્યા ને એટલી તકલીફ આયતા કર્યા હોય તો બે જો લુગડા થઈ જાત તમારે કારણ કે એમાં એ જ છે તકલીફ આતવા જેવું જેમ એટલે બધાને વિનંતી છે કે હું વાતુનો માણસ છું એટલે બને ત્યાં સુધી ઘોર કરો તો આ બધું સારા કામમાં જ વાપરવાને તમારા વર્ષોથી તમને ખબર છે મને ખબર છે પણ સંગીત ગીત સંગીત ચાલે ત્યારે આવજો વાતમાં એટલા માટે કે બધું દોર તૂટે એટલા પૂરતું હું લોક ગાયક નથી હું વાતોનો માણસ છું એટલે બને ત્યાં સુધી સંગીત ચાલે ગીત ચાલે ત્યારે તમે ઘોર કરવા આવજો અને બને ત્યાં સુધી બાળકોને બહુ એટલે થોડીક વાર લાગે અમારો દોર તૂટે એવું ન થાય તો વધારે સારું તમે તમે પ્રેમથી બધું આ કામ કરો છો એટલે તમને ખૂબ ખૂબ વંદન છે વંદન લખે લખી માનવી માનવીની પાસે કોઈ માનવી ન આવે એક તો સુંદર આ જગ્યા છે માતાજી નું સાનિધ્ય છે મને આ ત્રીજો ચોથો અનુભવ છે અહીં કોઈને કઈ કેવું પડે એમ છે નહીં એટલે બહુ મજા આવશે આપણે તમને મને બે તારો સમય હોય દુલાકા તું ચૂપડી વાળી લેતો હો નાનું મકાન બેતો હો તું જે ત્રેવડમાં રહેતો હો ત્યાં કદાચ કોઈ ઓચિતાનો આમ ગરીબ માણા વિનુભોરી તો એને કાંઈ દેવાની વાત દુલાકાગે નથી કરી જો તમે પણ એને આવકારો મીઠો આપજે એવો આવકારો આપજે કે એનું દુઃખ ભૂલી જાય માણા ખરી વાત છે વાણી ઉપર વ્યવહાર માનવીનો નો માણાની બોલી છે ને મીઠી બોલી એ માણાને દુઃખ ભૂલવી દે સાહેબ બીમાર માણા હોય ને ડાયો માણા ખબર કાઢો આવે ને એ ઘડીક બેહીને બે ત્રણ વાતો ને દાખલા દઈને હોય જાય તો એનો દરજ લેતો જાય સાહેબ બોલો માણા મૂડમાં આવી જાય એવા વેણ ને કાઢો કોઈના દિલમાં ઠેંસવા ગયા

વાણી ઉપર વ્યવહાર માનવી નો હવે બીજી વાત સાંભળજો હોય એની મેઘાણી ની એક સુંદર વાત છે સાહેબ પેલા કહી દઉં પછી વાત આગળ અને હું તમને આનંદ પણ કરાવી છું મારો એવો ઈરાદો નથી તમને ઉપદેશ જ આપવો જ્ઞાનની જ કરવી એમાં તમે બધા જ્ઞાની જ છો મારા બધા બેઠા છો અને કોઈ એવા ત્યાગ નહીં કે એવી કોઈ પ્રસંગો મારે તમને કહેવા નથી જેથી કરીને તમે ભગવાન પેઢીને ગિરનાર ભેરા થઈ જાવ એમ અને એમાં આમાં તમે કોઈ થાવે એમ નથી ને જાવ એમ નથી કારણ કે અમે નથી ગયા ને તમે ક્યાં જાઓ બોલનાર નો જાય તો સાંભળનાર ક્યાં જ જાય પણ મેઘાણી એક પ્રસંગ લેખો છો કે એક એક માણસે સાવધ મિત્ર બનાવ્યો સાહેબ એનું વિશે પ્રાણીને તમે મિત્ર કરી શકો એવા દુનિયાના ઘણા દાખલા છે અમારે સરસ્વતી દાસ બાપુ બાણેજ માં ગીર માં હાવદ ને ઓઠી કે બેહતા લ્યો અમારે જોયેલા માણસો તમે જીવે છે તમે જાઓ બાણેજ ની ગીર ની બાણેજ ની જગ્યા માં જાઓ એટલે બે હાવજ બેઠા હોય ને એની ઓઠી ગણ દઈ આમ બાપુ બેઠા હોય સરસ્વતી દાસ બાપુ એનું શરીર શાંત થઈ ગયું એને મોટે થી સાંભળેલી વાત તમને કરું છું હશે અને એમાં કોઈ આવે આમ મંદિરે અતિથી આવી જાય તો આમ હાવત બેઠેલા ને બાપુ ઓઠી ગણી દઈને બેઠા હોય તો જોઈને માણા મંડે બીવા મંડે ભાગવા મંડે એટલે તરત જ હાવત એમ કેતા બાપુ કે યા છે ચલે જાઓ તું અતિથિ કાપ રહા હે અતિથિ ધ્રુજે છે તમે અહીંથી જતા રહ્યો એટલે બે હાવજ આમ બાજુમાંથી આમ નીકળી એક આ બાજુ ઉયુ છે એક આ બાજુ ઉયુ છે શું કામ કારણ શું કોઈ બાપુને પ્રશ્ન કર્યો તમે આને મંત્ર સાધનાથી વશ કર્યા છે હાવજને કોઈ તંત્ર વિદ્યાથી તમે વશ કર્યા છે કોઈ ડાણા દેઈને વશ કર્યા છે તો કે નહીં કે સુકામે તો કે મેને પ્રેમ કર્યો છે સાહેબ મેં એને પ્રેમ કર્યો છે અને પછી બાપુ એ વાત કરી કે હું જ્યારે બાણેજ જગ્યામાં આવ્યો ત્યારે એક હાવજ છે ને એક એનો પગ પાક્યો તો દુખાવો બહુ થતો તો કાંટો કે કંઈક લાગ્યો છે એટલે હું જ્યારે આવ્યો એટલે કણસતો તો અહીં જાડીમાં જાડીમાં એટલે મને એમ થયું કે જનાવર કણસે છે જૈન મેં જોયું તો પગ સોજીને દોડો થયો હતો અને મેં જઈ અને મને વનસ્પતિનો અનુભવ હતો કે મારા ગુરુ મને વિદ્યા પ્રાપ્ત પાઈ હતી વનસ્પતિ અમુક વનસ્પતિને તમે વાટીને એને આમ આમ બનાવી બનાવીને મૂકો એટલે પાક તમારો મટી જાય રસી સુકાઈ જાય એવી મને ખબર હતી અને હું આમ જાય બધું વાટી ઘૂટી એની પાહાઈ ગયો બોલ્યો નહીં કારણ કે એને ખબર હતી કે આ મને પાટો બાંધવા આવે છે અંતર તમને તમે તમે તો કુતરી વ્યાણી હોય ત્યાંથી કોઈ નીકળી ન હોગે પણ આ બેન દીકરીઓ શીરો કરીને એને ખવડાવવા જાય ને તો એ પૂછડી પટપટાવતી એને ખબર છે કે આ મને મદદ કરવા આવે છે પ્રેમ શું નથી કરી શકતો પ્રેમથી જીતાઈ જાય અને પછી હું રોજ એને પાટા બાંધું પાટા બાંધ્યા પછી એનો એ પાક મટી ગયો રસી સુકાઈ ગયા ને મારો મિત્ર થઈ ગયો છે સાહેબ પણ મેઘાણીએ પ્રસંગ લખ્યો છે કે એક મિત્ર એક પુરુષ હતો એને હાવજને મિત્ર બનાવ્યો હતો એ જ્યાં જાય ને આરે હાવજ આયલો જાય મેગાણીએ લખેલો આ પ્રસંગ તમને કહું છું અને એક વારી ઓસરીમાં બેઠેલો ગર્ધની અને આ બાજુમાં હાવજ બેઠેલો ને એમાં ઓચિતાને મહેમાન આવ્યા ને ડેલીમાં પોક મૂક્યો હાવજ જોયો આ છોકરા અવર ઓછી કરે એવી જો કોઈ વ્યવસ્થા હોય તો કરજો નહીતર કાઈ વાંધો નથી આપણને બને ત્યાં સુધી એમ કઈ કોઈને ધમકાવાની કોઈ ખીજાવાની જરૂર નથી આ તો સહજ રીતે અને મહેમાનો આવ્યા ડેલીમાં પોક મૂક્યો અને હાવત જોયો તો તો ખેખટિયા ભાગ્યા બધા ને ઘણાની પગની રઘુ મોકરી થઈ ગઈ ઘણા પગની ખોટું હોય ગઈ પણ બે ત્રણ જણા ઉભા રહ્યા મારો આની ઓહરીમાં હાવત બેઠો તો ગજબ કહેવાય તોય ગરદણી પડકારા કર્યા ભાઈ આવો મહેમાન ડાયરો બધા ભાઈ આવો એક એક જણે હિંમત કરીને એટલું કીધું કેમ આવું પણ હાવ જ બેઠો છે આવું કેમ એટલે ગરદણી શું કીધું ભાઈ આવો તો મારો પાડેલો કૂતરો છે મારો પાળેલો કુતરો છે અને હાવદને ખટકો લાગી ગયો સાહેબ વાચા નથી પશુઓને પણ વેદનાની એની ખબર પડે કવેણની એની ખબર પડે પ્રેમની અને એને ધિકારની બે ખબર પડે માત્ર એને વાચા નથી બાકી તો બધા સવેન્દ્રનો તો ઈશ્વરે એને આપ્યા જ છે અને હાવદને ખટકો લાગી ગયો હાય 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 આને મને કુતરો કીધો આનો વફાદાર થઈ આનું રક્ષણ કરું અને હામો આવ્યો ખાટલા હામે કે તે મને કૂતરો કીધો

એટલે આ બે ઘા મારી લોહી નીકળી જાય નકર હું ગાંડો થઈને હાવજ કે મરી જાય છે મેઘાણી વાર્તા લખી છો આ આ લોહી નીકળી જાય તો જ હું જીવી હગી બે ઘા કર્યા કુવાડાના લોહી નીકળી ગયો અને આમ માથે પૂછડાનો જંડો લઈને જંગલમાં વયો ગયો સાહેબ ઈ ગયો ઈ ગયો તમે નહીં માનો સાત આઠ વર્ષે પાછો આવ્યો હાત આઠ વર્ષે પાછો આવ્યો ગરદણીને હાવીને આવીને ઊભો કે ઓ હાવજે કીધું ઓળખશો તું મને ઓળખાણ પડે મારી તને

અમારે ત્યાં મે રહેતા તારે અમારે ત્યાં એક હીરબાઈ બેન આવ્યા હતા અમારા માલધારી ચારણ બારડી માંથી અમારા ગામમાં આવ્યા હતા દુકાળો પીડ્યો હતો ને એટલે દુકાળ વરોટવા માટે ઈ એને સાસરામાં દુઃખ હતું દુઃખ હતું એટલે ઈ અહીંયા પિતા ને ઘેરે રહેતા હતા એમાં હાથે માઠમ ના તહેવાર આવ્યા તમારે જેમ હમણાં આ કચ્છની ઓલી આવે છે ને તિથિ કયું ગામ રજવાડી વજવાડી નો દાખલો છે ને ઢોલી નો બધો હા એમાં અમારા હાથા માટેમ ના તહેવાર ને દીકરી આમ રાસ રમે એમાં બેન ને કીધેલું હિરભાઈ બેન ને બેન આવો ને રાહડા લેવા તમે એ પિતા ને બિચારા સાસરામાં દુઃખ હતું એટલે અહીંયા આવ્યા હતા હવે એને રાહડો જે ગાયો ને એમ